અમરેલી જિલ્લાના બગસરા તાલુકાના માણેકવાડા ગામે ધારાસભ્ય જેવી કાકડિયા દ્વારા ગામના વિકાસના કામોને લઈને 3 કરોડની ગ્રાન્ટ મંજૂર કરવામાં આવતા ગામ લોકોમાં ખુશી જોવા મળી આવી હતી. દેશના વડાપ્રધાન નરેન્દ્ર મોદીના નેતૃત્વમાં 11 વર્ષ પૂર્ણ સેવા, સુશાસન અને ગરીબ કલ્યાણ ઉજવણી થઈ રહી છે, ત્યારે જિલ્લાના ધારી, બગસરા, ખાંભાના ધારાસભ્ય જેવી કાકડિયા દ્વારા છેવાડાના લોકોને સરકારની વિવિધ યોજનાઓનો લાભ અને સારી સુખાકારીની સુવિધાઓ મળે તેવા પ્રયાસો કરવામાં આવે છે. તે અન્વયે બગસરા તાલુકાનું માણેકવાડા ગામ આવેલ છે, તો ગામના વિકાસના કામોને લઈને સરપંચ વિપુલભાઈ વ્રજભાઈ સાવલિયા દ્વારા રાજ્ય સરકારમાં રજૂઆત કરતા ધારી બગસરા ગામના ધારાસભ્ય જેવી કાકડિયા દ્વારા 3 કરોડ રૂપિયા જેવી માતબર રકમની ગ્રાન્ટ મંજૂર કરાતા વિકાસ કામોનો હુકમ ગામના સરપંચ વિપુલભાઈ સાવલિયા અને ધારાસભ્ય જેવી કાકડિયા દ્વારા આપવામાં આવેલા હતા કે તાલુકા ભાજપ પ્રમુખ પ્રદીપભાઈ ભાખર, સાંસદ ભરતભાઈ સુતરિયા, સરપંચ વિપુલભાઈ સાવલિયા સહિત ગામ લોકો અને ભાજપના કાર્યકરો ઉપસ્થિત રહ્યા હતા.
જેવી કાકડિયા, ધારાસભ્ય, ધારી બગસરા ખાંભા. મારા બગસરા તાલુકાનું માણેકવાડા ગામ એ અતિ પછાત ગામ છે અને ડીએનએફની ગ્રાન્ટ એટલે કે ખાણ ખનીજ વિભાગની ગ્રાન્ટ જે 1 કરોડ રૂપિયા મારા ભાગમાં આવતી હતી એ મેં 1 કરોડ રૂપિયા આપી અને ચારેય ધારાસભ્યોને, સાંસદ સભ્ય ભરતભાઈ સુતરિયાના આગેવાની નીચે ચારેય ધારાસભ્યોને મેં વિનંતી કરતા ચારેય ધારાસભ્યોએ 50-50 લાખ વધારાના મને આપીને 3 કરોડ રૂપિયા માણેકવાડા ગામને, માણેકવાડા ગામ ખૂબ સારું બને, રળિયામણું બને એના માટે બધા ધારાસભ્યોને, સંસદ સભ્ય એમાં સહભાગી બન્યો છે. અને ગ્રામ પંચાયતના સરપંચશ્રી અમારી હાજરમાં અત્યારે અમારી સાથે જ છે, એને આખી યાદી મેં એને આપી છે 3 3 કરોડની. આ કામ વહેલી તકે શરૂ થાય અને ગામનું જે રળિયામણું ગામ બને એવી આજે સૌને લાગણી સાથેની વિનંતી કરી છે અને સરપંચશ્રીને પણ રજૂઆત કરી છે વહેલામાં વહેલી તકે એનું કામ શરૂ કરો અને ગામ રળિયામણું બને એવા બહુ. માણેકવાડા ગામમાં ખાસ કરીને બાળકોને રમવા માટેનું એક સ્ટેડિયમ બનાવવાનું છે, ક્રિકેટ ગ્રાઉન્ડ છે, એના આપણે 35 લાખ રૂપિયા જેવા આપ્યા છે. ગામમાં જે નર્સિંગ સ્ટાફ માટે જે ક્વાર્ટર નથી એના પણ આપ્યા છે. ગામના તમામ રોડ માટેના જેટલા રોડ છે ગામમાં એ બધાએ રોડ બ્લોક રોડથી મટી લેવા માટે એને પણ પૂરતા પ્રમાણમાં ગ્રાન્ટ આપી છે. ગામમાં જવા માટેનો એક બેઠો કોઝવે છે એનો પુલ પણ આપ્યો છે. અને ગામના વિકાસના તમામે તમામ પ્રકારના જે જરૂરિયાત હતી એ સરપંચશ્રીના ગામના આગેવાનોને સાથે રાખીને એને જે માગણી કરી હતી એ તમામ પ્રકારના કામ 3 કરોડ રૂપિયાની ગ્રાન્ટ આજે સરપંચશ્રીને જાહેર યાદી આપી છે મેં.
બગસરા તાલુકાના માણેકવાડા ગામના સરપંચ વિપુલભાઈ વજુભાઈ સાવલિયા. અમારા ગામમાં ડીએનએફ ગ્રાન્ટમાંથી 3 કરોડ રૂપિયા જેવી માતબર રકમ આવેલી હોય, ગામના વિકાસને ઝડપી ઝડપી ગામનો વિકાસ થાય એવી મારી નેમ હતી અને એ નેમ પૂરી કરવા માટે રાજ્ય સરકાર, ધારાસભ્ય, સંસદ સભ્યો બધાએ મળી અને મને આ ગ્રાન્ટ તાત્કાલિક ધોરણે મંજૂર કરી છે, તે બદલ હું સરકારશ્રીનો આભાર માનું છું. આ ગ્રાન્ટમાંથી ગામના દરેક રોડ, કોઝવે, પછી પુલ, ગામમાં સફાઈ મશીન, સફાઈ ગટર સફાઈ માટેનું જેટિંગ મશીન, તેમજ school ground, nursery, nursing.
Ashok Manvar સાથે CN24 news, Amreli.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.